વાગરાના વેગણી સામે પાણીના મુદ્દે સરપંચ અને અધિકારી વચ્ચેનો વાતચીતનો ઓડિયો વાયરલ થતા ધારાસભ્યની ટિપ્પણીથી મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના વેગણી ગામે પીવાના પાણી મુદ્દે ગ્રામજનોએ મોડી રાત્રે હોબાળો કરી આત્મવિલોપન કરવાના પ્રયાસો બાદ વેગણી ગામની જીઆઈડીસીની લાઇનમાંથી પાણી મેળવે તો શું વાંધો તેવો સવાલો અધિકારીને કરતા અધિકારીએ પણ સમગ્ર મામલો ધારાસભ્ય અરુણસિંહ રાણાના કારણે પાણી નહીં અપાય તેવા અનેક વિવાદિત વાત કરતો ઓડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતાં લોકોમાં અનેક ચર્ચાનું કેન્દ્ર ઊભું થઈ ગયું છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના વેગણી ગામે 2 દિવસ પહેલા પીવાના પાણી મુદ્દે ગ્રામજનો મેદાનમાં ઉતરી ઉગ્ર વિરોધ સાથે પીવાના પાણીની માંગ સાથે મહિલાઓએ સૂત્રોચ્ચાર કરી કેટલાય લોકોએ તો પોતાના શરીર ઉપર ડીઝલ છાંટી આત્મવિલોપન કરવાના પ્રયાસો કરતા પોલીસે તેઓને બચાવી અટકાયત કરી પોલીસની ગાડીમાં બેસાડી લઈ ગયા હોવાની ઘટના બાદ પણ આખરે વેગણી ગામના લોકોને પીવાનું પાણી કેમ ન મળે તેવા પ્રશ્નો ઊભા થઈ ગયા છે. જીઆઈડીસીની લાઇનમાંથી કેટલાય લોકોને પાણી પુરવઠાએ લાઇન નાખી આપી છે અને 22 લોકોને પાણી અપાતું હોય તો વેગણી ગામના લોકોને પાણી લે તો શું વાંધો તેવા પ્રશ્નો સાથે વેગણી ગામના સરપંચે જીઆઈડીસી વિભાગના અધિકારીને ફોન કરીને કહ્યું કે પાણી પુરવઠાની લાઇન નાખી અન્ય 22 લોકોને પાણી લેતા હોય તો વેગણી ગામ કેમ ન લઈ શકે તેમ કહેતા જ અધિકારીએ પણ પાણીની લાઇન ધારાસભ્ય એમએલએના કહેવાથી અને દબાણમાં બંધ કર્યું હોય તેવું કહેતા સરપંચે પણ અધિકારી સાથે કરેલી વાતચીતનો ઓડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરતા સમગ્ર મામલો સતત ચર્ચાસ્પદ બન્યો છે, જેનો ઓડિયો અત્રે પ્રસ્તુત છે.
હેલો, ખાંગાણી સર?
હાજી.
સર નમસ્કાર, વેંગણીથી સરપંચ વાત કરું છું, રવિ ગોહિલ.
હા, બોલો બોલો.
સાહેબ, હવે એમાં એવું છે કે આપણે જે જીઆઈડીસીની લાઈન ખરી ને સાહેબ, એમાં સાહેબ 70થી 80 અનલીગલ કનેક્શન છે સાહેબ. એમાંથી અત્યારે 22 ના મારી પાસે લિસ્ટ આવ્યા છે સાહેબ, બરાબર? હવે સાહેબ બધાએ જ પાણી લીધું છે, બરાબર? તો સાહેબ વેંગણી ગામને પાણી મળે એમાં જીઆઈડીસીને શું પ્રોબ્લેમ છે સાહેબ, કે કંઈ વાંધો છે સાહેબ?
ભાઈ, હું તમને શું કહું છું?
હા સાહેબ, બોલો.
આપણી હમણાં વચ્ચે મિટિંગ થયેલી જીઆઈડીસી ઓફિસમાં.
હા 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 હા
એકચ્યુઅલી આ કરવાનું હોય પાણી પુરવઠા વિભાગને, એ કરતું નથી, બરોબર?
હા હા
તમે રજૂઆત બી બહુ કરી.
હા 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 હા
પણ આમાં તમારે ખરેખર કરવાની શું જરૂર હતી કે ભાઈ પાણી પુરવઠા તમને લાઈન તો નાખી આપી, કે એ પાણી પુરવઠાને કહો કે ભાઈ તમારી પાસે પાણી નથી, તો તમે જીઆઈડીસી વાળાને કહો કે અહીં અમને કનેક્શન આપો, તમને પાણી આપે, તમને પાણી આપે પાણી પુરવઠા, અમે કનેક્શન આપીએ પાણી પુરવઠા, એટલે ઇલીગલ ના કહેવાય.
હા હા એટલે સાહેબ હું તમને એવું કહું કે આટલા બધા છે બરાબર, આ મારી પાસે સાહેબ 22 ઓલરેડી નામ છે. તો સાહેબ તમને કોઈ પર્સનલી જો સાહેબ અત્યાર સુધી કંઈ હતું નહીં, બરાબર? તો સાહેબ તમારે કોઈ પર્સનલી પ્રેશર કરતું હોય કે કોઈ પ્રેશર કરાવતું હોય તો પછી અમને સાહેબ બે નામ આપો.
ભાઈ તમને પ્રેશર કહો છો એમએલએ નું છે, ચાલો બોલો.
એમએલએ નું છે?
હા.
શું કહે છે MLA?
રાત્રે જ
એટલે શું કે સાહેબ એમએલએ?
હરીશભાઈ ગોયલ ને અરુણ રાણા.
એટલે એમએલએ સાહેબ શું કહે છે અમારા?
અરુણ રાણા.
હા, અરુણસિંહ રાણા શું કહે છે સાહેબ, તે મને કહેશો જરા કાંગાની સાહેબ.
અરે એ તો એવું કે છે કનેક્શન કાપો, પછી ભલે તાત્કાલિક કરે. અમે અત્યારે ત્યાં આવીએ છીએ થોડી વારમાં કાપવા.
એવું છે?
હા, કારણ કે આમાં શું, સાંભળો, મારી વાત સાંભળો.
તો સાહેબ હું એ હા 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 બોલો બોલો. હા, બોલો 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 બોલો.
તમે ખોટા ડાયરેક્શનમાં જઈને ખોટી ઉતાવળ કરો છો. આ વસ્તુઓ તમારે ત્યાં રિપ્રેઝેન્ટ કરી, તમે જીઆઈડીસી મિટિંગ કરી, તમને સાહેબે ચોખ્ખું કીધું મને ટાઈમ આપો.
હા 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 હા.
સાહેબને અમે બધા પાણી પુરવઠા અને જીઆઈડીસી વડી કચેરી લેવલમાં કોન્ટેક્ટમાં ચાલુ કરી દીધું છે કે ભાઈ આ નહીં કરશું તો તોફાન થશે કે બબાલ થશે ને બીજા બધા ઇસ્યુ ઊભા થશે.
હમ હમ.
પણ તમે તો એના પહેલાં આ બધું ચાલુ કરી દીધું.
હું સાહેબ એવું કહું છે કે સાહેબ, જે વસ્તુ કલાકમાં પૂરી થતી હોય, બરાબર, એ તો એમએલએ છે સાહેબ. આજે બરાબર આપણે નરેન્દ્ર મોદી સાહેબ જો સાહેબ એવું કહેતા હોય નલ સે જલ ને જલ હે તો જીવન હે, બરાબર?
ભાઈ હું એ જ કહું છું, એ પણ તમે એને પકડો ને, જેની જવાબદારી હોય તમારે ખરેખર ફળિયાને પકડો.
તો સાહેબ હું કહું કે ભાજપના તમે
તમે મેં પાણી પુરવઠા જેની જવાબદારીમાં એને છોડી દીધો છો, એને કશું કરતા, અને તમે બીજાની લાઈનમાં આ રીતે અનઓફિશિયલી પંચ આપો તો તમે ગુનાગાર ખોટા ઠરી જાઓ છો.
સાહેબ વાત
તમે એમના માથે નાખો કે ભાઈ તમે જીઆઈડીસી વાળાથી કનેક્શન લઈને અમને આપો,
હા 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 હા. હમ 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 હમ.
તો આ જ કનેક્શન તમારું અહીંથી પાણી પુરવઠો આપે કે ભાઈ અમારી પાસે અહીં પાણી નથી, જીઆઈડીસી પાણી આપે તો અમે આ ગામને આપીએ.
હા.
આ સમગ્ર મામલે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પણ કહ્યું હતું કે અધિકારીઓનો ઓડિયો જે છે તેમાં તેની વાત કેટલી સાચી. સાથે તેઓએ કહ્યું હતું કે જીઆઈડીસીની લાઇનમાં પંચર પાડીને પાણી લેવું તે કેટલું યોગ્ય અને એટલા માટે જ આવનાર સમયમાં વેગણી ગામને પાણી મળી રહે તેવા પ્રયાસો કરવામાં આવનાર હોવાનું ધારાસભ્યએ કહ્યું હતું. સાહેબ, વેગણી ગામે જે વિવાદ ચાલે છે એમાં ધારાસભ્યએ પાણી બંધ કરાવેલું છે એવો આક્ષેપ અધિકારીએ ફોન પર કર્યો, ઓડિયો વાયરલ થયો, શું માનો છો?
મિત્ર, આમાં એવું છે કે વેગણી ગામમાં પાણીની સમસ્યાની વાત કરે છે, એ પાણી આપવું એ મારા ધારાસભ્યનું કર્તવ્ય છે અને કર્તવ્ય ક્યારે છોડેલું નથી. જે વિડીયોમાં વાત કરે છે, પહેલી એક વાત તો હું ભગવાન શિવને પ્રાર્થના કરું કે એ ગામમાં વાગરાનું આ એક જ ગામ એવું છે, બે ગામ, એક ગામ કે તે ગામમાં મીઠું પાણીનો કુદરતી સોર્સ છે જ, પાણી નથી એ વાત ખોટી બોલવામાં આવે છે. પણ છતાંય પાણી પુરવઠાની લાઈન મંજૂર થઈ ગઈ છે, લાઈન પણ નાખી દીધેલી છે, એની રૈયાથી કિલોમીટર થોડું બાકી છે, એ પતે એટલે એમને લાઈન જોઈન કરી આપવામાં આવશે.
પણ લાઈન તોડાવવામાં આવેલી છે, અધિકારીનો જે ઓડિયો છે શું?
ને આમાં બહુ સાચી વાત છે. આમાં વાત એમ છે કે આ જીઆઈડીસીના ઉદ્યોગોને માટેની પાણીની પાઇપલાઇન છે, એમને પાણી આખા વાગરા મત વિસ્તારમાં મેં 151 ગામમાં નરેન્દ્ર મોદીજીના, ભૂપેન્દ્રજીના અથાગ પ્રયત્નોથી 850 કિલોમીટર લાઈન નાખવામાં આવી છે. પહેલે ટેન્કર હતું, આજે ટેન્કર શાહી નથી. એ ભગવાનનો ખૂબ આભાર માનીએ કે ડબલ એન્જિનની સરકારે પાણી પહોંચાડવા માટે તમામ પ્રયત્ન કરેલા છે. પણ એ જીઆઈડીસીમાં લાઇનનું પંચર કરીને લાઈન પાણી લેવું અને એક એક દિવસે લેવું, કોઈ એક વ્યક્તિના કહેવાથી આમાં આવી રીતે બનાવટી ના હોય. ઇન્ડસ્ટ્રી ચાલે છે, ઇન્ડસ્ટ્રીની પણ ચિંતા કરવી પડે. પાણીની સોર્સ આપવાનું કામ ધારાસભ્યનું છે. આક્ષેપ કરે છે કે જાતિવાદી, મને કહેતા દુઃખ થાય છે કે 48 વર્ષ રાજકારણના મારા પૂર્ણ થયા છે. હું તાલુકા પંચાયતનો સભ્ય બન્યો, જિલ્લા પંચાયતનો સભ્ય બન્યો, 25 વર્ષથી બેંકમાં ચેરમેન છું, ધારાસભ્ય ત્રણ ટર્મથી ચૂંટાઉં છું. ત્યારે મને તો તમામ સમાજના ભાઈઓએ આન બાન શાનથી કોન્સ્ટન્ટ 48 વર્ષ સુધી મેં પ્રજાનું પ્રતિનિધિ કરેલું છે. હું પ્રજાનો ઋણી પણ છું, લાવવું પણ પડશે. પણ એક ફિલ્મમાં ઢબે જે કામ કરવાની વાત છે એ વાત સાચી છે કે મેં કહેલું કે આ સિસ્ટમ નથી, પાણી મારે પહોંચાડવાની જવાબદારી મારી છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.